Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બાજરીનો રોટલો બનાવવા માટેની રેસીપી જોઈશું. સૌ પ્રથમ રોટલો બનાવવા માટે આપણે એક વાટકી લોટ લઈશું. એક વાટકી જેટલો આપણે બાજરીનો લોટ લીધો છે. એક ગ્લાસ જેટલું આપણે પાણી લીધું છે. એમાં આપણે બે ચમચી મીઠું એડ કરીશું. હવે આપણે પાણીને મીઠું બંને વસ્તુ આપણે હલાવીને મિક્સ કરી દઈશું. આને આપણે લુવાણી કહેવાય છે. હવે આપણે મીઠું આપણે ઓગળીને તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે આનાથી લોટ બાંધી દઈશું. હવે આપણે રોટલો બનાવવા માટે એક માટીની તાવડી લીધી છે, તેને આપણે ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે થોડું થોડું પાણી રેડીને આપણે લોટને ચોળીશું, જેથી કરીને આપણે લોટ એકદમ પોચો થાય. આપણે રોટલાનો લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે એમાંથી થોડો કાઢી લઈશું. આપણે એક રોટલો થાય એટલો લોટ લઈશું. લોટને આપણે આ રીતે ગોળ ગોળ કરીને થેપીશું. હવે આપણે આ રીતે હાથની મદદથી ગોળ ગોળ કરીને આ રીતે આપણે રોટલાનો આકાર આપીને હવે ધીમે ધીમે આપણે થેપી આપણે બંને હાથની મદદથી આપણે રોટલાને ધીમે ધીમે થેપીશું. તૈયાર કરીશું. ધીમે ધીમે રોટલાને મોટો કરતા જઈશું. રોટલો આપણે નાનો કે નહીં મોટો એ રીતનો બનાવીશું. આ રીતે આપણે કરતા જઈશું. આપણો રોટલો આપણે તૈયાર કરી લીધો. આપણી તાવડી ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે રોટલો અંદર મૂકી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ફૂલ કરીશું, જેથી કરીને આપણો રોટલો સરસ રીતે ચડી જાય. આપણો રોટલો એક બાજુ એક પડખે ચડી ગયો છે, તો આપણે એને પલટાઈ દીધો છે. હવે બીજી બાજુ ચડવા દઈશું. હવે આપણે રોટલો ચડીને તૈયાર થઈ ગયો છે, તો એને ઊંધો પાડી દઈશું. આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે, ફૂલીને દડા જેવો. તો હવે આપણે એને ઘી લગાડી દઈશું.
પ્રેરક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને સર્વાંગી જીવન સંબંધિત.
આ રીતે આપણે રોટલા ઉપર ઘી લગાડીને તૈયાર કરી લઈશું.
માહિતી પ્રાપ્ત કરી હતી.
રોટલો આપણો ઘી લગાડવાથી એકદમ મીઠો લાગે છે.
સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જયંતિ નિમિત્તે તો દેશની અંદર એક કાર્યક્રમ ચાલવાનો છે.
શિયાળામાં રોટલો તમને સારો લાગશે.
આ મહાન આદમીને આપણા રાષ્ટ્ર.
રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.